નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સિંહો ટ્રેન હેઠળ ન કપાય તે માટે સાવરકુંડલા અને રાજુલામાં વનતંત્ર 13 વોચ ટાવર ઊભા કરશે. સિંહો ટ્રેન પાછળ ન કપાય માટે સાવરકુંડલા અને રાજુલામાં વનતંત્ર 13 વોચ ટાવર ઊભા કરાઈ રહ્યા છે. 2 વર્ષમાં 21 સિંહોના અકુદરતી રીતે મોતને ભેટ્યા બાદ હવે અમરેલી જિલ્લા વનતંત્ર આવ્યો એક્શન મોડમાં. 40 કિલોમીટર સુધી ટ્રેક આસપાસ સફાઈ પૂર્ણ કરવામાં આવી રહ્યું છે એવું સીસીએફ સાહુએ જણાવ્યું. જેમાં સાવરકુંડલા વિસ્તારમાં 8 અને રાજુલા વિસ્તારમાં નવા 5 વોચ ટાવર ઊભા કરવામાં આવ્યા છે. આ કામગીરી કરવામાં વન વિભાગ સાથે રેલ વિભાગ પણ જોડાય છે. જો વનતંત્ર દ્વારા આ મોબાઈલ વોચ ટાવર અને રેલવે ટ્રેક આસપાસ સફાઈ કાર્ય પહેલા કરવામાં આવ્યું હોત તો કમોતે બેઠેલા સિંહો બચી શક્યા હોત તેવો વસવસો પર્યાવરણ પ્રેમીઓએ વ્યક્ત કર્યો હતો. પણ હવે વનતંત્ર દ્વારા હાલ 6 વોચ ટાવર ઊભા કરીને ખાસ રાત્રિ દરમિયાન સિંહોની અવરજવર ઉપર ખાસ નજર રહે અને સિંહોની મૂવમેન્ટ જાળવા પર કાળજી રાખવા વનતંત્ર સાથે રેલવે વિભાગ ટ્રેક આસપાસની સફાઈ અભિયાન સાથે જોડાયું છે. રેલ વિભાગના એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના ટ્રોલીમેન જયસુખભાઈ ત્રિવેદીએ કહ્યું, રાજુલા વિસ્તારમાં વધુ 5 વોચ ટાવર બનાવાશે. રાજુલા વિસ્તારમાં 10 વોચ ટાવર અગાઉ બનાવ્યા બાદ વધુ 5 વોચ ટાવર અને સાવરકુંડલા વિસ્તારમાં 8 વોચ ટાવર બનાવીને સિંહોની સુરક્ષા વધારવામાં વન વિભાગની આ નવતર પહેલ કેટલી સાર્થક થશે તે તો આવનારો સમય જ બતાવી શકે, પણ વન વિભાગ દ્વારા હાલ સિંહો બચાવવા માટે નવતર પ્રયાસ શરૂ કરાયો છે તે સરાહનીય છે એ વાત ચોક્કસ છે.